આમોદથી દયાદરા વચ્ચેના કલેક્ટરના જાહેરનામાની એસી કી તેસી, ખુલ્લેઆમ ચાલતા ભારે વાહનો. છેલ્લા ઘણા લાંબા સમયથી આમોદમાં બનેલો દાંડી માર્ગ એ બિસ્માર બન્યો હતો અને જેના કારણે વાહન ચાલકો અને પ્રજા માટે મુશ્કેલીનો પહાડ તૂટી પડ્યો હોય એવું ઘણા લાંબા સમયથી પ્રજાને લાગી રહ્યું હતું અને વાહન ચાલકો તો આ માર્ગ ઉપર પસાર થતા ત્રાહિમામ પુકારી ચૂક્યા હતા. આ રસ્તાના મરામતનું કામ મંજૂર થતાં કલેક્ટરશ્રીને મળેલી સત્તાના લીધે નિવાસી નાયબ કલેક્ટર શ્રી ધાંધલના દ્વારા એક જાહેરનામું બહાર પાડી બે ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી આમોદથી દયાદરા અને આમોદથી મુલેર વચ્ચેના માર્ગ ઉપર પરિવહન માટેનું નિષેધ હુકમ જાહેર કરવામાં આવ્યો હતો અને આ માર્ગ ઉપરથી અતિભારે વાહનોની અવરજવરને પ્રતિબંધિત કરવામાં આવી હતી. પરંતુ આ જાહેરનામું પ્રકાશિત થયા બાદ પણ આ જ માર્ગ ઉપર ભારે અતિભારે વાહનો અવરજવર કરતા એ જોઈ શકાય છે. આમ આ કલેક્ટરના જાહેરનામાની એસી તેસી એ વાહન ચાલકો કરતા હોય એવું લાગી રહ્યું છે, પરંતુ આ અવરજવર બંધ કરવા માટે અને તેના આ હુકમનું પાલન કરવાની જવાબદારી જેમના શિરે છે તેઓ પણ પોતાની ફરજ ચૂકી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. હાલ તો આમોદમાં આ રસ્તાનું કામ પણ છેલ્લા ચાર પાંચ દિવસથી બંધ છે અને વાહનો અતિ ભારે હોવા છતાંય આ માર્ગ પરથી ખુલ્લેઆમ પસાર થયેલા દ્રશ્યો એ ચિત્રમાં જોઈ શકાય છે. શું કલેક્ટરના જાહેરનામાનો આ ભંગ એ કોઈની આંખ મીચામણીથી થાય છે કે પછી અજાણતા થાય છે, એ પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે. પરંતુ એક તો કામ પણ બંધ અને વાહન અતિ ભારે એ ચાલુ.